વધુ એક મોટા સમાચાર, રાજકોટ ગેમ ઝોન અગ્નિકાંડને લઈને અત્યારના સૌથી મોટા સમાચાર, એસઆઈટીનો રિપોર્ટ આજે સબમિટ થયા પછી મોટી કાર્યવાહી નક્કી છે. બેદરકાર અને જવાબદાર અધિકારીઓ વિરુદ્ધ એફઆઈઆર થવાનું નક્કી. એસઆઈટીમાં સામે સામે આવેલ તથ્યો અને સત્યને ધ્યાનમાં રાખી ગૃહ વિભાગ નક્કી કરશે કે કોની સામે કયા પ્રકારની કાર્યવાહી કરવી. કાનૂનના જાણકારો સાથે ચર્ચા કર્યા બાદ એફઆઈઆર નોંધાઈ શકે છે. આ કેસમાં જેટલા સસ્પેન્ડ થયા તે તમામ અધિકારીઓની સામે એફઆઈઆર થઈ શકે છે. અમારા અમારા એડિટર રોનક પટેલ અત્યારે જોડાઈ ગયા છે. રોનક, જે અધિકારી, જે કર્મચારી, જે પણ વ્યક્તિ જવાબદાર છે તેની સામે કાર્યવાહી થવાનું નક્કી છે. ગૃહ વિભાગ કયો મોટો નિર્ણય લઈ શકે છે?
ધ્વનિ, ગૃહ વિભાગે નિર્ણય લેવો પડવાનો છે, નક્કી છે. અને એ નિર્ણય છે જેટલા પણ લોકો સામેલ છે અને એસઆઈટીના રિપોર્ટમાં એક એક તથ્ય અને એક એક સત્ય સુભાષ ત્રિવેદીએ એકઠા કર્યા છે. સુભાષ ત્રિવેદી પ્રમાણિક અધિકારી છે અને આ પ્રકારના ઇન્વેસ્ટિગેશનના માસ્ટર છે. એક એક વિભાગ ઉપર તેમની નજર હતી. હું સાક્ષી છું, કારણ કે કલેક્ટર, માફ કરજો, એમની નિયુક્તિ થયા બાદ રાજકોટ સર્કિટ હાઉસ રોકાયા હતા. એક એક અધિકારીને ત્યાં બોલાવતા હતા. જે અધિકારીઓ સસ્પેન્ડ થયા છે, સ્વાભાવિક રીતે સસ્પેન્શન થાય છે એનો મતલબ એમની ક્યાંક ના ક્યાંક અથવા તો સામેલગીરી છે અથવા લાપરવાહી છે, એટલે તમામ રડાર ઉપર છે, બની શકે એમના વિરુદ્ધ એફઆઈઆર થાય. માત્ર વાત કોર્પોરેશન, હું ફરીથી કહું છું, વાત માત્ર મહાનગરપાલિકા કે પોલીસ પૂરતી નથી. સવાલ અહીંયા પુરવઠા વિભાગનો પણ છે, કારણ કે ત્યાં પેટ્રોલ ડીઝલ મળ્યું હતું. પેટ્રોલ ડીઝલ કેવી રીતે, એટલે પુરવઠા અધિકારીનો પણ જવાબ લેવાયો હતો. એ જ રીતે કલેક્ટર ઓફિસના અનેક કર્મચારીઓ, અનેક અધિકારીઓએ પણ જવાબ દે છે, કારણ કે મનોરંજનનું કામ ચાલતું હતું, ત્રણ વર્ષથી મનોરંજનનું કામ ચાલતું હતું, પૈસા લઈ એન્ટ્રી અપાતી હતી. એનો મતલબ કલેક્ટર ઓફિસના મનોરંજન અધિકારી શું કરતા હતા, મનોરંજન વિભાગના અધિકારી શું કરતા હતા, એમની શું જવાબદેહી હતી એ પણ નક્કી થશે. સાથે જ આખું ગેરકાયદેસર કન્સ્ટ્રક્શન હતું ત્યારે કોર્પોરેશનના એ તમામ અધિકારીઓ જેની જવાબદારી છે કે શહેરમાં આ પ્રકારના ગેરકાયદેસર નિર્માણો ન થયા, એ તમામ રડાર ઉપર છે અને તમામની સામેલગીરી સામે આવશે. અને બંછાનિધિ પાણી કે જે આ ટીમના સભ્ય હતા એસઆઈટીના, એ પોતે આ શહેરના કમિશનર રહી ચૂક્યા હતા, એટલે એમને તો ખબર જ હશે કે એમના કાર્યકાળમાં કેટલા નિર્માણ હતા અને હાલ કેટલા નિર્માણ થયા છે, એ નિર્માણ હતું કે નહીં, જ્યારે તે નિર્માણ કઈ કેટલું કન્સ્ટ્રક્શન થયેલું હતું, કેટલું ટેમ્પરરી હતું, આ બધું બંછાનિધિ પાણી જાણતા હશે. એટલે કુલ મળીને વધુમાં વધુ ચોવીસ કલાક આ અધિકારીઓ વિરુદ્ધ એફઆઈઆર દાખલ થશે, થશે અને થશે. સાથે જ અધિકારીઓ છટકી ન જાય, આગોતરા જામીન ના લઈ આવે, આ બધું પણ આ વખતે વિભાગ ધ્યાનમાં રાખશે. અગાઉના અનેક કેસમાં કાચું કપાયેલું છે, મોકો ચોક્કસથી આપવામાં આવ્યો છે અધિકારીઓને અગ્રિમ જમાનત લઈ આવવાનો, આગોતરા જામીન લઈ આવવાનો, પરંતુ આ વખતે નહીં મળે. હું ફરીથી કહું છું, જે અઠ્યાવીસ જીવ ગયા છે એમના આત્માને શાંતિ ત્યારે જ મળશે જ્યારે આખા કાંડ માટે જેટલા પણ જવાબદાર લોકો છે એમને એ તમામને એમને કરેલા કુકર્મોની સજા મળે. અને ફરીથી કહું છું, માત્ર આ બે ત્રણ દિવસ પૂરતી જ કાર્યવાહી નહીં હોય. બે ત્રણ દિવસ પછી થોડુંક મીડિયાનું ધ્યાન દૂર થશે, આ બધી લોકો જેમની ધરપકડ થઈ હશે એમની જામીન અરજીઓ મુકાશે અને પછી કોઈ ખેલ પડદા પાછળ પણ થયો તો ધ્વનિ આપણે માત્ર ને માત્ર એના માટે જ કામ કરવાના છીએ. બહુ થઈ ગયા ખેલ. આ વખતે પડદા પાછળ કોઈ કલાકારી કરવા જતો હશે, કોઈ સેટિંગ કરવા જશે, પોલીસમાં સેટિંગ કરવા જશે, બીજા કોઈ જોડે સેટિંગ કરવા જશે, તો આપણે નામ સાથે ખુલ્લા પાડવાના છે. કોઈને આપણી પર બદનક્ષીનો એટલે કે મારી ઉપર બદનક્ષીનો કેસ કરવો તો કરે. હું જેને પણ સેટિંગ કરવા ગયો ખબર પડી કે આ કેસો દબાવવા માટે આ ખેલ કર્યો, એને આપણે ખુલ્લા પાડીશું. ફરીથી કહું છું, અનેક લોકોએ આ ગેમ ઝોનનો ફાયદો ઉઠાવેલો છે, ગેરફાયદો ઉઠાવેલો છે, અનેક અધિકારીઓ ઉઠાવેલો છે અને મને ભરોસો છે કે સુભાષ ત્રિવેદીએ આ એક એક મુદ્દાને ધ્યાનમાં રાખેલો છે, કારણ કે હું જાણું છું એ સુરતમાં ક્રાઇમ બ્રાન્ચમાં હતા ત્યારથી જાણું છું. એક એક મુદ્દાને એમને શોધ્યો છે, એક એક વ્યક્તિના જવાબ લીધા છે અને નિવેદનો લીધા છે. મને કમસે કમ આ કેસ પૂરતો ભરોસો હવે થવા લાગ્યો છે કે અહીંયા કાચું નહીં કપાય અને વિચાર્યું પણ નહીં હોય ને આપણે એવા અધિકારીઓના હાથ ઉપર હાથકડી જોવા મળશે. ધ્વનિ.